સમાચારમાં આગળ વાત કરીએ મહેસાણાની, તો ખેરાલુમાં કોંગ્રેસનો સન્માન સમારોહ યોજાયો છે અને લીંબચ માતાજીની વાડી ખાતે મહેસાણા જિલ્લા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ બળદેવજી ઠાકોરની અધ્યક્ષતામાં સન્માન સમારોહ યોજાયો હતો. પૂર્વ ધારાસભ્યો ભરતજી અને ચંદનજી ઠાકોર સહિત અનેક અગ્રણીઓ પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ખેરાલુ, વડનગર અને સતલાસણ તાલુકાના સરપંચો, નગરપાલિકાના સભ્યો અને સમાજના આગેવાનો સન્માનિત થયા હતા. આગેવાનોએ પક્ષ મજબૂત કરવા અપીલ પણ કરી હતી.
શું કહેશો સાહેબ, આજે ખેરાલુ ખાતે જે કાર્યક્રમ હતો એ બાબતે?
ખેરાલુ ખાતે ત્રણે ત્રણ તાલુકાના પ્રમુખ અને શહેર પ્રમુખો દ્વારા સરપંચોનો જે સન્માન સમારંભ રાખવામાં આવ્યો છે એના અનુસંધાને અમે આજે અહીં આવ્યા હતા. તમામે તમામ જે સરપંચો આવ્યા છે એમને કઈ રીતે ગામમાં એકતા રહે, ગામમાં વિકાસના કામ સારા થાય એવી બધી તમામે તમામ સૌએ સૂચનાઓ આપી છે, એવી વાત કરી છે. અને આ સમારંભમાં તમામે તમામ જે મોટાભાગના સરપંચો ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો હોવા છતાંય પણ મોટી સંખ્યામાં અહીં આવી અને કોંગ્રેસને મદદ કરી છે, ત્યારે હું એવા તમામે તમામ સૌ સરપંચોને અભિનંદન આપું છું અને એમનો આભાર પણ માનું છું.
આગામી સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કેવી રીતે લડવામાં આવશે?
સમગ્ર મહેસાણા જિલ્લાની તમામે તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે મહાનગરપાલિકા કે નગર નગરપાલિકાઓ હોય, એ તમામે તમામ નગરપાલિકાઓની અંદર જીતી શકે એવા ઉમેદવારો મૂકી અને ભારતીય જનતા પાર્ટીને પરાસ્ત કરવા માટે અને કોંગ્રેસનો વિજય થાય એટલા માટે તમામે તમામ સૌ લોકોને સાથે રાખી અને અમે પ્રયત્ન કરવાના છીએ.
ગેનીબેન દિલ્હી ગયા છે તો પ્રમુખ પદ લઈને પાછા આવશે ખરા?
આ દિલ્હીનો પ્રશ્ન છે. જ્યારે અમારા પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું છે ત્યારે તમામે તમામ અમારી કોર કમિટીને દિલ્હીમાં બોલાવેલી છે, એટલે ચર્ચા વિચારણા કરવાની છે. એ અધિકારો એ કમિટીના છે અને અધિકારો અમારા પ્રદેશ દેશના પ્રમુખના છે. એ અધિકારો અમારી પાસે નથી, એટલે એ બાબતમાં હું બહુ કહી શકી બહુ બહુ કહી શકું નહીં.
આપના આપની સ્પીચમાં જે પોલીસ એક ભૂમિકા ભજવે છે, શું કહેશો?
સમગ્ર રાજ્યની અંદર કદાચ મને અનુભવ એટલા માટે છે, એનો સાક્ષી હું એટલા માટે છું, જ્યારે હું વિધાનસભાની ચૂંટણી લડ્યો ત્યારે આ દેશના ગૃહમંત્રી અને રાજ્યના ગૃહમંત્રી